જેતપુરના પ્રેમગઢ ગામે એક વિશેષ શ્વાનનું મોત નિપજતા ગ્રામજનોએ તેની સન્માનથી અંતિમ ક્રિયા કરી હતી. આ શ્વાનની વિશેષતા એ હતી કે ગામમાં કોઈ પણ વ્યક્તિનું અવસાન થાય તો આ શ્વાન સ્મશાન યાત્રામાં ડાકુઓ સાથે જોડાતો અને ચિતાની સામે જ બેસી રહેતો અને અંતિમ ક્રિયા પૂર્ણ થયા બાદ ડાકુઓની સાથે જ ગામમાં પરત આવતો. આવી વિશેષતા વિશેષતાઓને કારણે શ્વાન ગ્રામજનોના દિલમાં વસી ગયો હતો. શ્વાનની અંતિમ ક્રિયા બાદ બટુક ભોજન પણ કરાવવામાં આવ્યું હતું અને વૃક્ષારોપણ કરી શ્વાનને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. ગ્રામજનોએ મૂંગા પ્રાણી પ્રત્યે માનવતા દાખવી પ્રેમગઢ ગામનું નામ ખરા અર્થમાં સાર્થક કર્યું છે. અહેવાલ યશવંત દલસાણિયા, ધોરાજી.
અ, મારું નામ અનંતરાય છે. મારું ગામનું નામ પ્રેમગઢ. આ ગામમાં ત્રણ વર્ષથી એક કૂતરો, જે અમારા ગામના કોઈ પણ અવસાન થાય તો સ્મશાન યાત્રામાં સાથે આવતો, ત્યાં આવી અને જ્યાં સુધી અંત્યેષ્ટિ પૂરી ન થાય ત્યાં સુધી ત્યાં કૂતરો રોકાતો. અને ગામના કોઈ પણ મીઠાઈ કે ગાંઠિયા આપે તો આ કૂતરો કાંઈ પણ મોઢામાં નાખતો નહીં અને બધાની સાથે ગામમાં પાછો આવતો. હમણાં થોડા દિવસ પહેલા બીમાર પડવાથી એનું અવસાન થયેલ, તો ગામના દરેક યુવાનોએ નક્કી કર્યું કે આ કૂતરાની પાછળ આપણે કંઈક વિધિ કરી, એનું આયોજન કરેલ અને એને કાયદેસરની એની પાછળ દફન વિધિ કરી અને કાર્યક્રમ કર્યો. એની પાછળ બટકું ભોજન અને વૃક્ષારોપણનું પણ આયોજન કર્યું. ગામના બધા યુવાનો સાથ સહકાર આપી અને કૂતરાની પાછળ એની અંતિમ વિધિ કરે.